બેન, શું કહેશો, એક નવો પ્રયાસ કોલેજ દ્વારા કરવામાં આવ્યો છે, હનુમાન દાદાના મૂર્તિ લગાડવામાં આવી છે, સ્થાપના કરવામાં આવી છે, ખાસ તો સેફટી માટે.
આજે અહીંયા કુંડલિયા કોલેજ ખાતે ડૉક્ટર અર્જુનસિંહ રાણા, જે કુંડલિયા કોલેજના ટ્રસ્ટી પણ છે અને આચાર્ય પણ છે અને સ્પોર્ટ્સ યુનિવર્સિટીના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે. સૌપ્રથમ તો એમના જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. અને આજે એમણે કુંડલિયા કોલેજ ખાતે એક નવતર પ્રયોગ કે દીકરીઓ જ્યારે અહીંયા શિક્ષણ લેવા આવે ત્યારે શિક્ષણની સાથે સંસ્કૃતિ અને સંસ્કૃતિની સાથે સંસ્કારનું સિંચન થાય એ ઉદ્દેશથી આજે સનાતન ધર્મને ઉજાગર રાખવા માટે થઈને આજે કોલેજના કેમ્પસમાં હનુમાન દાદાના મંદિરની પ્રતિષ્ઠાનો કાર્ય પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અને એ માધ્યમથી દીકરીઓ જ્યારે પણ કોલેજમાં પ્રવેશ કરે ત્યારે દાદાના દર્શન કરીને પોતે આત્મનિર્ભર બને, નીડર બને અને સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશથી આજે અહીંયા મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. હું આદરણીય શ્રી ડૉક્ટર અર્જુનસિંહ રાણાને આ એમના નવતર પ્રયોગ બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવું છું અને તમામ આચાર્યશ્રીઓને, અધ્યાપકશ્રીઓને, ટ્રસ્ટીશ્રીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આગામી સમયમાં રક્ષાબંધન પણ આવે છે, આપના દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું છે.
આગામી સમયમાં રક્ષાબંધન આવી રહી છે ત્યારે તમામ દીકરીઓને એ વિનંતી કરવામાં આવી છે કે આપ તમામ દીકરીઓ હવે એક સશક્ત નારી છો, આવતીકાલે સમાજની સશક્ત નારી છો, ત્યારે નીડર બનીને સશક્ત અને શિક્ષિત બનો એ માટે થઈને દાદાના દર્શન કરો. અને દાદાનો જ્યારે આવનારા દિવસોમાં રક્ષાબંધન આવી રહી છે ત્યારે દાદાને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધીને દાદા આપને વધુને વધુ સક્ષમ બનાવે, સમર્થ બનાવે અને નીડર બનાવે એવી દાદાને પ્રાર્થના કરીએ.